આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. રાજ્યમાં 87 રેલવે મથકોને અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ વિકસાવાશે, જેમાં Ahmedabad, આણંદ, અંકલેશ્વર, ગાંધીધામ, જૂનાગઢ, ખંભાળિયા, મહેસાણા, સામખિયાળી, નડિયાદ, પાલનપુર, લીમખેડા સહિતના મથકોનો સમાવેશ થાય છે. આ મથકોના વિકાસ માટે નાણાકીય વર્ષ 2025-26 માટે 1843 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેમાંથી જૂન 2025 સુધીમાં 433 કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો છે. રાજ્યસભામાં સાંસદ નરહરી અમીનના પ્રશ્નનો જવાબ આપતા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે માહિતી આપતા જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં ડાકોર, ડેરોલ, હાપા, જામજોધપુર, જામવંથલી સહિત 18 મથકોના પહેલા તબક્કાના કામો પૂર્ણ કરાયા છે. દેશમાં અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ કુલ 1337 રેલવે મથકો વિકસાવાશે. આ યોજના હેઠળ નાણાકીય વર્ષ 2025-26 માટે 12,118 કરોડનું ભંડોળ ફાળવવામાં આવ્યું છે, જેમાંથી જૂન 2025 સુધીમાં 2612 કરોડનો ખર્ચ કરાયો છે. Mumbai Ahmedabad bullet train project માટે સાબરમતી નદી પર 36 મીટર ઊંચો પુલ બાંધવાની કામગીરી ચાલી રહી છે, જે 12 માળની ઇમારત જેટલી ઊંચાઈ ધરાવે છે. 480 મીટર સુધી ફેલાયેલો આ પુલ પશ્ચિમ રેલવેની Ahmedabad દિલ્હી મેઇન લાઇનની બાજુમાં છે, જે લગભગ 14.8 મીટર ઊંચી છે. આ પુલમાં 50થી 80 મીટર સુધીના લાંબા સ્પાનનો ઉપયોગ કરાયો છે, જેથી નદીના પટમાં થાંભલાની સંખ્યા ઘટાડી શકાય. એકવાર તૈયાર થઈ ગયા પછી આ પુલ હાઈ સ્પીડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને હાલમાં ચાલી રહેલા રેલ નેટવર્ક વચ્ચેના સમન્વયનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડશે. સ્વતંત્રતા દિવસ અને જન્માષ્ટમીના તહેવારો દરમિયાન પશ્ચિમ રેલવે બાંદ્રા ટર્મિનસ ઓખા સ્ટેશનો વચ્ચે વિશેષ ટ્રેન દોડાવશે. બાંદ્રા ટર્મિનસ ઓખા સ્પેશિયલ ગુરુવાર અને રવિવારે બાંદ્રા ટર્મિનસથી રાત્રે 9:20 ઉપડશે અને બીજા દિવસે Ahmedabad સવારે 5:25 અને ઓખા બપોરે 4:45 પહોંચશે. આ ટ્રેન 14 અને 17 ઓગસ્ટ 2025ના રોજ દોડશે. તેવી જ રીતે ઓખા બાંદ્રા ટર્મિનસ સ્પેશિયલ શનિવાર અને મંગળવારે ઓખાથી સવારે 8:20 ઉપડશે અને Ahmedabad સાંજે 5:05 પહોંચશે અને બીજા દિવસે સવારે 4 વાગે બાંદ્રા ટર્મિનસ પહોંચશે. આ ટ્રેન 16 અને 19 ઓગસ્ટ 2025ના રોજ દોડશે. મુસાફરો વિગતવાર માહિતી માટે ww.inquiryindianrailway.gov.inની મુલાકાત લઈ શકે છે. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે આજે પાટણ જિલ્લાના સિદ્ધપુરથી gujarat એસટી નિગમની 3 નવી બસોને લીલી ઝંડી આપી. આ બસો સિદ્ધપુરથી માતાના મઢ, ભુજ અને સંતરામપુર સુધીના રૂટ પર દોડશે, જેમાં મુસાફરોને વધુ આરામદાયક અને સુરક્ષિત મુસાફરી ઉપલબ્ધ થશે.
કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં બોટાદમાં પાણી પુરવઠા વિભાગ, વાસ્મો કચેરી તથા સિંચાઈ વિભાગની સમીક્ષા બેઠક યોજાઈ. આ બેઠકમાં શ્રી બાવળિયાએ જિલ્લાના લોકોને પીવાના પાણીની મુશ્કેલી ન રહે અને સુખાકારીમાં વધારો થાય તે અંગે માર્ગદર્શન આપ્યું. બેઠકમાં જિલ્લાની મહત્વપૂર્ણ નદીઓ ગોમા, સુખભાદર, સીતાપરી, કેરી ગેલોત અને અન્ય નદીઓ પર ચેકડેમ શ્રેણી બનાવવાની યોજના અંગે પણ વિશેષ ચર્ચા કરવામાં આવી. રાજ્યમાં છેલ્લા 3 દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે, જ્યારે અત્યાર સુધીમાં રાજ્યના મોસમનો સરેરાશ 62%થી વધુ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે રાજ્યના 51 જળાશય હાઈ એલર્ટ પર છે. રાજ્યની જીવાદોરી સમાન નર્મદા બંધ 81% ભરાયો છે. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર બંધમાંથી નર્મદા નદીમાં પાણી છોડાતા રાજ્યના નર્મદા બંધના જળસ્તરમાં વધારો થયો છે. આજે માત્ર 23 તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાના એક પ્રગતિશીલ ખેડૂત પ્રાકૃતિક ખેતીને અપનાવી આત્મનિર્ભર બન્યા છે. તલોદ તાલુકાના પુંસરી ગામના ખેડૂત સતીશ પટેલે પોતાના ખેતરને પ્રાકૃતિક મોડલ ફાર્મ બનાવ્યું છે. તેઓ ઘઉં, બટાટા, મગફળીની સાથે શાકભાજી પાકોનું વાવેતર કરે છે. સતીશભાઈ જણાવે છે કે તેઓ મગફળી, સોયાબીન, મરચા, ભીંડા, ચોળી, તુવેર, રીંગણ જેવા શાકભાજીની ખેતી કરીને સારું ઉત્પાદન પણ મેળવે છે. તેઓ પાસે 2 મોટી ગાય અને 2 વાછરડી છે, તેમજ ગાય નિભાવ સહાય સરકાર દ્વારા મેળવે છે. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે સતીશ પટેલ.
એક વીઘો હળદર અને પ્રાકૃતિક ઘઉં કર્યા હતા. એમાં હળદર 250 કિલો જેવી હળદર મેં પાવડર બનાવ્યો હતો, પેકિંગ કરી અને માર્કેટમાં વેચ્યો હતો. એ લગભગ 250 રૂપિયા કિલો પાવડર વેચ્યો હતો. હાલ શાકભાજી અને થોડા ફળપાકોને એવું આયોજન કરેલું છે. હું 5-6 વર્ષ પ્રાકૃતિક ખેતી કરું છું.
મહેસાણા જિલ્લાના વડનગર ખાતે 64મી સુબ્રતો રોય મુખર્જી રાજ્યકક્ષાની ફૂટબોલ જુનિયર અંડર 17 બહેનોની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિવિધ જિલ્લાઓમાંથી 27 ટીમોએ ભાગ લીધો હતો. અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે આ સ્પર્ધામાં બનાસકાંઠાની જિલ્લાની ટીમ પ્રથમ ક્રમે વિજેતા બની હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી Ahmedabad વડોદરા. હવે આપ દીવ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખિકા